તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે આવી ગયા છે ઢાબા ઉપર ને આજે આપણે નાસ્તો કરવાનો છે, તમે જોઈ શકો છો. તો આપણે નાસ્તો કાઢી દઈએ અહીં અહીં બેસીને. તમે જોઈ શકો છો મિત્રો, એક ઠંડી બાટલી છે. આ છે આપણો મિત્રો નાસ્તો, તમે જોઈ શકો છો. તો આપણે તોડી નાખીએ. ખુલતી નહીં. તો ખુલી ગઈ મિત્રો. તો મિત્રો વરસાદ આવી એવું હવામાન કર્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે વેફર તોડી નાખીએ. બઢિયા ટેસ્ટ છે. તો મિત્રો આ બધું આપણે ખાઈને મળીએ. તો મિત્રો આપણે બધું ખાઈ લીધું છે, તમે જોઈ શકો છો. બાટલી, પછી આ બીકાનેરી સેવ, વેફર, સિંગ ભજીયા, આલુ સેવ અને તીખી વેફર અને મોળી વેફર આપણે બધું ખોઈ લીધું છે. અને આ બાજુ લોકેશન તમે જોઈ શકો છો, ઓલી બાજુ કેવું દેખાય છે બધું જોઈ શકો છો. આટલેથી આવું દેખાય છે. તો મિત્રો તમે જાણી શકો કે આના ઉપર ચડતા ચડ્યા તો કેવું દેખાશે. અને ઓલી બાજુ પણ તમે જોઈ શકો છો લોકેશન. અને ઓલી બાજુ આ બાજુ તમે જોઈ શકો પહાડા જેવું લાગે છે.
જો મિત્રો, હવે આપણે જઈએ નીચે અને તમે જોઈ શકો, આપણે ખાઈને હવે નીકળી જાય નીચે. તો મિત્રો, આ આપણને કાલના બ્લોગની અંદર જણાવ્યું હતું કે રિસ્કન ટાયર હેડી ગયો. તો મિત્રો, આજે આપણો બર્થડે છે, તો કોમેન્ટ કરજો હેપી બર્થડે. તો મિત્રો, આજના વ્લોગની અંદર આટલું જ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.